અને અત્યાર સુધીમાં આ ગુનામાં છત્રીસ આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવેલ છે માનનીય સીપી સર માનનીય એડિશનલ સીપી સર તથા ડીસીપી ક્રાઇમ જગદીશ બાંગરવા સરને આ ગેંગના મુખ્ય સૂત્રધાર સમીર ઉર્ફે સંજલો જાવેદભાઈ જુણેજાને પકડવાની સૂચના કરેલ હોય જેના અનુસંધાને રાજકોટ શહેર એસઓજી બ્રાન્ચ આ આરોપીઓને પકડવા માટે ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી સતત પ્રયત્નશીલ હતી પણ આ આરોપી ખૂબ જ શાતિર હતો તે આરાઉન્ડ નેવું જેટલા દિવસોમાં ત્રણ મહિના જેટલા દિવસોમાં સતત પોતાનો રહેઠાણ બદલતો હતો અને ફોનનો પણ ઉપયોગ નહીવત કરતો હતો પરંતુ એક રાજકોટ શહેર એસઓજી બ્રાન્ચ પીઆઈ એસ એમ જાડેજાઓને એક ચોક્કસ અને ગુપ્ત બાતમીના આધારે આ આરોપી સમીર ઉર્ફે સંજલો જાવેદભાઈ જુણાજાને અને તેના એક સાગરિત દિલાવર મહમ્મદભાઈ ખલીફાને પકડવામાં આવે છે કરવામાં આ આ તમને પકડીને કાયદેસરની કાર્યવાહી વિરુદ્ધ રાજકોટના અલગ અલગ પોસ્ટેમાં મારામારી રાયોટિંગ અટેમ્પ ટુ મર્ડર આર્મસેક તથા જેવા કુલ ગુના છે મેનાઉ લગભગ ત્રેવીસ જેટલા રહેઠાણો બદલ છે બદલાય છે જેમ કે જેમાં છે રાજકોટ મોરબી યુપી બિહાર અમદાવાદ દમણ ધોરાજી મુંબઈ સાસણ ઉદયપુર તામિલનાડુ અને કડી ગોંડલ આમ આ સતત પોતાના રેઠાણ બદલતો હતો અને આ ઉપરાંત રાજકોટમાં પણ બે થી ત્રણ વખત આવી ગયેલો હતો પણ જ્યારે રાજકોટમાં આવતો ત્યારે પોલીસ થી બચવા માટે પોતે મહિલાના વેશમાં અને બુરખો પહેરીને પોલીસ થી બચવા માટે આવતો